જય સ્વામિનારાયણ બધાને. આજે આપણે જે બહારથી આપણે કેળાની વેફર લઈ આવીએ છીએ ને, એવી જ વખતે આપણે કાચા કેળાની વેફર બનાવવાના છે અને એકદમ લાંબી ચિપ્સમાં બનાવવાના છે. ખૂબ જ સરસ ક્રિસ્પી બને છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ કે આ કાચા કેળાની વેફર આપણે ઘરે કઈ રીતે બનાવવાના છે. તો સૌપ્રથમ તો મેં અહીં કાચા કેળા લીધા છે અને તેને આગળ પાછળ બંને બાજુથી ડંઠલ કાઢી અને આપણે બધી જ કેળાની જે છાલ છે એને આવી રીતે ઉતારી લેવાની છે. તો આપણે બધા જ કેળાની છાલ આપણે ઉતારી લીધી છે અને અહીં વેફર પાડવાનું જે મશીન આવે છે એ લઈ લીધું છે અને આવી રીતે કેળાને ઊભું રાખી અને ચિપ્સ કરવાની છે, જેથી જે બહાર જે ચિપ્સ મળે છે ને લાંબી, એવી ચિપ્સ બની જવાની છે. હળવે હાથે આવી રીતે આપણે દબાવતા જઈશું અને ચિપ્સ પાડતા જઈશું. તો આવી રીતે આપણે બધી ચિપ્સ રેડી કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ આપણી લાંબી ચિપ્સ બનીને રેડી થઈ ગઈ છે. આ કે કાચા કેળા હોય છે ને એ ચિકાસમાં બહુ વધારે પડતા હોય છે, એટલે જ્યારે આપણે ગરમ કરીએ ને ત્યારે એક એક ચિપ્સ આપણે તેલમાં એડ કરવાની છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણું તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ તો જ આપણી ચિપ્સ ફટાફટ તળાશે. અને એક એક ચિપ્સ અલગ જ રાખવાની છે, એકબીજા સાથે અડી જશે તો ચિપ્સ આપણી ચોંટી જશે. એટલે આવી રીતે થોડી થોડી ચિપ્સ એડ કરતા જઈશું અને ચમચીની મદદથી બધું આપણે આવી રીતે હલાવતા જઈશું, જેથી આપણી ચિપ્સ કદાચ એકબીજા સાથે ચોંટી ગઈ હશે તો પણ અલગ થઈ જશે. અને સરસ આપણી જે કેળાની વેફર છે સરસ બનીને હવે રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ બહાર આપણે મળે છે ને એવી જ લાંબી ચિપ્સ બની છે અને ખૂબ જ સરસ આપણે ચિપ્સ બનાવી છે. અહીં મારી બેબીને જયા પાર્વતીનું વ્રત છે એટલે આપણે ઉપર મસાલો એડ નથી કરતા, પણ તમારે જો મસાલો એડ કરવો હોય તો સંચળ પાવડર, મરી પાવડર અને થોડુંક મીઠું એડ કરી અને તમે ઉપરથી ભભરાવી શકો છો. અને તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી આપણી વેફર બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને જો આ બનાનાની વેફર બનાવવાની સ્ટાઇલ ગમી હોય તો મારી આ ચેનલને જરૂરથી લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આવી જ નવી નવી વાનગીઓ સાથે આપણે ફરીથી મળીશું. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Thank you.